Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું મગની દાળની સોફ્ટ એવી મસ્ત ટેસ્ટી એવી ઈડલી બનાવવાના છીએ. એક વાટકી આપણે મગની દાળ છે અને અડધી વાટકી પૌવા અને અડધી વાટકી આપણે રવો લીધો છે. તો પહેલાં આપણે મગની દાળ અને રવાને બંનેને સરસ પાણીથી ધોઈ લેવાના છે. રવાને આપણે હમણાં સાઈડ ઉપર રાખવાનો છે, એને આપણે અત્યારે નથી પલાળવાનો. આ બંને ભેગા કરીને હવે આપણે ધોઈ લેવાના છે સરસ. મગની દાળ અને પૌવા આપણે સાથે લીધા છે અને હવે આપણે પલાળીને ચારથી પાંચ કલાક સુધી પલાળી રાખવાના છે. તો પૌવા અને મગની દાળ સાથે પલાળશું તો એનાથી આપણી ઈડલી બહુ મસ્ત એવી સોફ્ટ થશે. પણ ઈડલી આપણે ઈડલી બનાવવા માટે આપણે છાશમાં જ પલાળશું. તો મગની દાળ પલળે એટલે કે ઉપર છાશ આવે એટલું ઉમેરી અને આપણે પલાળી દેવાનું છે. તો અહીંયા આપણે ત્રણથી ચાર કલાકથી દાળ અને પૌવા પલાળીને રાખેલા મસ્ત એવા પલળી પણ ગયા છે. તો હવે આપણે એની અંદર જે ઉમેરવાની સામગ્રીઓ જોઈ લઈએ. અહીંયા આપણે એક લીલું મરચું, એક ઇંચ આદુનો ટુકડો, થોડીક લસણની કળીઓ, એક ઈનો પાઉચ અને એક ચમચી જેટલી ચણાની દાળ, લીલા ધાણા, રાઈ અને જીરુંનો અડધી વાટકી જેટલો આપણે રવો હજી અંદર ઉમેરવાનો છે અને એક મીઠા લીમડાની ડાળખી છે. તો પહેલાં આપણે આને ક્રશ કરી લેવાનું છે. મસ્ત એવી દાળ પલળી ગઈ છે, તમે નખથી તોડશો તો બે કટકા થઈ જાય છે. હવે આપણે આને પીસી લેશું. હવે આપણે લસણની કળીઓ ઉમેરી દઈશું. સાતથી આઠ કળીઓ છે. એક લીલું મરચું, એક ઇંચ આદુનો ટુકડો અને આપણે લીલા ધાણા રાખ ઉમેરી અને સરસ ક્રશ કરી લેવાનું છે આપણે. તો અહીંયા મસ્ત એવું પીસાઈ ગયું છે. તો બાઉલની અંદર આપણે એને લઈ લેશું. તો અહીંયા આપણું આવું સરસ બેટર તૈયાર થઈ ગયું છે. તો થોડું એને ફેટી લેશું આપણે. અડધી વાટકી જે આપણે રવો લીધેલો એ આમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે ચપટી હળદર ઉમેરશું. તમને જરૂર લાગે પાણીની તો ઉમેરવાનું. સરસ આપણે ફેટી લેશું. બેથી ત્રણ ચમચી જેટલું આપણે પાણી ઉમેરશું. જે મિક્સર જારની અંદર આપણે ક્રશ કરેલું એમાં જ આપણે પાણી ઉમેરશું.
અડધી વાટકી જેટલું આપણે મિક્સર જારની અંદર પાણી ઉમેરેલું છે અને એ આપણે બધું જ ઉમેરી દઈશું અને દસથી પંદર મિનિટ સુધી આપણે રવાને અહીંયા પલળવા દેવાનો છે. અહીંયા આપણે જે મીઠા લીમડાની ડાળખી લીધી હતી એને ઝીણી ઝીણી આપણે સુધારી લીધી છે. આવી રીતે એનો વઘારમાં ઉપયોગ કરવાનો છે. ને અહીંયા આપણે દસ મિનિટ થઈ ગઈ છે. આપણે જે રવો પલાળીને રાખેલો છે એ મસ્ત એવો પલળી ગયો છે. તો આવી રીતે આ બેટર હોવું જોઈએ. આપણે અડધી વાટકી પાણી ઉમેરી અને રવો ઉમેરી અને પલાળીને દસ મિનિટ રાખેલું છે. હવે આપણે આમાં ઈનો ઉમેરવાનો છે. આપણે એક પાઉચ ઈનોનું ઉમેરશું. એની ઉપર આપણે અડધું લીંબુ ઉમેરશું એટલે ઈનો આપણો એક્ટિવેટ થઈ જાય. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. ઈનો અને મીઠું મસ્ત એવું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે આપણા બેટર સાથે. હવે આના હજી આની ઉપર એક વઘાર ઉમેરવાનો છે. એક નાના ચમચી, બેથી ત્રણ ચમચી જેટલું અહીંયા તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો પહેલાં આપણે ચણા દાળ ઉમેરી દઈશું અંદર. ચણાની દાળ થોડી આપણે સતળાઈ ગઈ છે તો હવે રાઈ જીરું ઉમેરી દઈશું. રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. આ તડકાને આપણે આપણા બેટરની અંદર ઉમેરી દઈશું.
સરસ આપણે મિક્સ કરી લઈશું. એકદમ મસ્ત રૂ જેવી પોચી, એકદમ સ્પોન્જી એવી આપણી આ ઈડલી થશે. અહીંયા આપણે ઈડલી સ્ટેન્ડ લઈ લીધું છે અને એની અંદર આપણે તેલ લગાવી દીધું છે. હવે આપણે એમાં બેટર ઉમેરી દઈશું. હવે સ્ટીમરમાં આપણે સ્ટીમ થવા રાખી દઈશું. બારથી પંદર મિનિટ સુધી આપણે આને સ્ટીમ થવા દેવાનું છે. અહીંયા આપણે દસથી બાર મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલીને જોઈ લેશું. ચાકુ ઉમેરતા જ ક્લીન આવે છે, તો આપણી ઈડલી પરફેક્ટ એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને ઠંડી થવા દઈશું. તો તૈયાર છે અહીંયા આપણી ઇન્સ્ટન્ટ ઈડલી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.